એક હૃદય તાંતણો, એક હૃદય તાંતણો, સૌને સમજાય તો ઘણું સારું. સાંભળો, તમારી એ ભૂલ છે કે તમારી એ ભૂલ છે કે તેણી મને રોજ મિસ કોલ કરે છે. તમારી એ ભૂલ છે કે તેણી મને રોજ મિસ કોલ કરે છે. તમારી એ ભૂલ છે કે તેણી મને રોજ મિસ કોલ કરે છે. અરે એ તો અરે એ તો મારી લાગણીઓને અનમોલ કરે છે. અરે એ તો મારી લાગણીઓને અનમોલ કરે છે. એ ક્યારેય એ ક્યારેય મને આંધળાપણાનો અહેસાસ થવા દેતી નથી. એ ક્યારેય મને આંધળાપણાનો અહેસાસ થવા દેતી નથી. મારી દીકરી મારી દીકરી મને રોજ મારી દીકરી મને રોજ રોજ વિડીયો કોલ કરે છે. એ ક્યારેય મને આંધળાપણાનો અહેસાસ થવા દેતી નથી. મારી દીકરી મને રોજ રોજ વિડીયો કોલ કરે છે. આશા છે સૌની દીકરી વિડીયો કોલ કરતી હશે. નમસ્તે.